નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, હિન્દુ ધર્મમાં ગાયનું ખાસ મહત્વ ઓકવામાં આવ્યું છે અને હિન્દુ લોકો ગાયને ગૌ માતાનો દરજ્જો પણ આપવામાં આવે છે. ત્યારે આપની જ સાથે ચોટિયાના અનુભવી મહારાજ જોડાયા છે. આપણે સમગ્ર વિગતે તેમની જોડેથી જાણવાનો પ્રયાસ કરીશું કે ગૌ માતાને હિન્દુ ધર્મમાં કેમ આટલું મહત્વ આપવામાં આવ્યું છે અને ગૌ માતાને શું કારણથી, કયા કારણોથી ગૌ માતા આટલા બધા હિન્દુ ધર્મમાં તેમને માન આપવામાં આવ્યું છે. જી મહારાજ, આપનો પરિચય આપો.
મારું નામ રાવલ સૂર્યકાંત દોલતરામ, ચોટિયા વતની.
જી.
બરોબર. અને જે આજે ગૌશાળામાં અને મારો એક અનુભવ છે અને એ અનુભવથી મેં કાર્ય લીધેલા છે કે જેને મને લખવો પડે તો એ લખવામાંથી પણ હું બેઠો થયેલો છું ગૌમૂત્રથી. પ્લસ વત્તા આજે કેન્સર જેને હોય એ ગૌમૂત્ર એને જો ટાઈમ બે ટાઈમ આપવામાં આવે તો એનો કેન્સર પણ મટી જાય છે. પ્લસ વત્તા નોર્મલ ડિલિવરી પણ થાય છે. કેવી રીતે કે ગાયનું, દેશી ગાયનું ગોબર અને એની અંદર મધ, દેશી મધ મિલાવવામાં આવે અને દર ત્રણ કલાકે આપવામાં આવે તો ત્રણ દરેક ત્રણ કલાકે ડોઝ આપવામાં આવે તો તેની નોર્મલ ડિલિવરી થાય છે.
મહારાજ, ગૌ માતાને હિન્દુ ધર્મમાં આટલું બધું મહત્વ કેમ આપવામાં આવ્યું છે? શું શું મહત્વ છે ગાય માતાનું?
ગાઓ વિશ્વ માતર એટલે ગૌ માતાનો એટલો દરજ્જો આપવામાં આવ્યો. જ્યારે સમુદ્ર મંથન થયો ત્યારે એ વખતે હલાર ઝેર નીકળ્યું તો એ ઝેર મહાદેવે પીધું. પ્લસ વત્તા જે એને હાથે હાથી એરાવત હાથી નીકળ્યો તો ઇન્દ્રને દેવાયો. અને જ્યારે એવી જ રીતે ચૌદ રત્નો નીકળેલા એમાં ગૌ માતા આવી તો ગૌ માતાને પૃથ્વી પર લાવવામાં આવી છે. ત્યારે કીધું તું પ્રભુ હું ક્યાં રહી, એટલે એને પૃથ્વીમાં પૃથ્વી પર એને ગૌ માતાને દરજ્જો આપ્યો છે કે પૃથ્વીની માલકી તું છે અને તને આજે દરજ્જો આપવામાં આવે છે. ગાયના દૂધ વગર અધીરા રેલા પરમાત્મા પરમ પરમાત્મા શ્રી વિષ્ણુ સ્વરૂપાય વિષ્ણુ સ્વરૂપાય વામન અવતાર, કૃષ્ણ અવતાર, રામા અવતારમાં રામે પણ ગાયો ચારી છે, કૃષ્ણ અવતારમાં કૃષ્ણએ ગાયો ચારી છે. એટલે વામન ભગવાન પોતે પણ એ કરી છે. એટલે ગાય અને અત્રિ ઋષિને આપવામાં આવ્યું તેનું નામ ગાયત્રી ગાય. એટલે આજે આરતીઓ બધા ગોય છે કે ગૌ ગંગા ગાયત્રી સીતા સંધ્યા સાવિત્રી. પણ ગૌ માતાનો એટલો દરજ્જો ઊંચો આપવામાં આવ્યો છે કારણ કે આપણે આયા ક્યાંથી? મંગળ લોકમાંથી આયા. અત્યારે આપણે પૃથ્વી પર આવ્યા છે. આજે પૃથ્વી ડામાડોળ થઈ રહી છે. આ કેટલો આટલી થઈ રહ્યું છે, કારણ કે ગાયો કતલખાને જાય છે અને ગાય ના બચે ને તો માનવી એમ ચાહતો હોય કે હું કંઈક છું, તો એ યુગો કાઢી નાખવા માટે છે. એ માનવ તું વિશ્વાસ કરી લે, સમય ભરી સમજાવું છું, ઈચ્છાથી હું અવતાર ધારણ કરે ને આવું છું. અહંકાર ને અભિમાન ઈશ્વરનો ખોરાક છે, એટલે પરમાત્માએ મૂકેલું છે. અમારા શાસ્ત્રો જ્યોતિષ શાસ્ત્રની અંદર પણ આપેલું છે. પણ જયારે દીકરીને ગાય દોરે ત્યાં જાય, ગાયને બ્રાહ્મણ તો ફરતું તીરથ છે અને એ દરજ્જો ભગવાને આપ્યો છે. ભગવાને કેવટ નાવિક હતો એ રામા અવતારમાં, એને કે મારી નાવડી કાલે હાલ જો પથ્થરમાંથી અલ્લાહ બની તો કાલ મારી ગાય આ નાવિક છે મારી ડૂબી જશે અને સ્ત્રી બની જાય તો પરિવારનું શું કર્યું? એ વખતે ભગવાનના પગ ધોયા હતા કે પગ ધોવા દો ને મને રઘુરાય, તો ભગવાને ભગવાને પગ ધોયા હતા અને એ ચૌદ વર્ષ સુધી ત્યાં તપસ્યા કરી અને ત્યારે ભગવાને રામચંદ્ર ભગવાને કહ્યું કે આ તો દ્વાપર યુગ છે, પણ ત્રેતાયુગની અંદર તારો તને એ વખતે સુદામા તરીકે એનો અવતાર આપ્યો અને રાજયોગ એમને બતાવ્યો છે. પણ સુદામા કૃષ્ણ જોડે મિત્ર બન્યા, એ કેવટ નાવિક હતો અને એ નાવિક કેવટ નાવિકે એના મોટા ભાઈ કહેતા હતા કે આમને બંધને મેરસા લાગી, કેમ લાગી? કારણ કે તે વખતે ભગવાનને જોઈ તો મેરસા લાગેલી હતી અને જેલમાં જન્મ લીધો હતો, એટલે એમના પર દરિદ્રતા હતી. તો જયારે ઋષિ માતા ઋષિ એ પત્ની એમને પૂછ્યું કે આ બંને ઉપર દરિદ્રતા હોવાનું નિવારણ કેવી રીતે થાય? એ બ્રાહ્મણ સિવાય કોઈ ના કરી શકે. તો એ વખતે ભૂદેવ તરીકે આ શ્રી કંઈક વસ્તુ લેવા ગયા ઋષિ માતા પાસે, ત્યારે એ વખતે સાંભળ્યું કે જો આજે કાલે કાષ્ઠ લેવા જવાનું છે હવન કરવા માટે, પણ આ ચણા જો જો સુદામા ખાઈ જાય તો દરિદ્ર દૂધ એ કરે. તો એ એના કાને પડ્યું કે મારા સખા ઉપર જો મારા મિત્ર ઉપર જો આટલી દરિદ્રતા હોય તો કેમ ના લાવું? તો એનો રાજો કે એને આપ્યો ભગવાન કૃષ્ણને અને આ મહાભારતની રચના કરનાર. અને એ સુદામા એટલો દરજ્જો આપ્યો. અને એ વખતે મોટા ભાઈ કીધું કે આ શું કર્યું છે? તો એ વખતે ઋષિ માતાએ આપેલા ચણા બંને જે વરસાદ પડતો હતો એ ચતરવા માંડ્યા, ચણા બધા ખાઈ અને એ ખાધા પછી આજે આ હતા ત્રણે ભૂખ્યા હતા.
આકાશ લઈ જાય એટલે એટલે કે બંને જમાડ્યા. બીજે દિવસે ગુરુ આશ્રમમાં બેસી અને સુદામાએ સંકલ્પ લીધો કે મેં ભગવાનની દરિદ્રતા વરી લીધી, પણ રાજયોગ ભગવાનને અર્પણ કરું. એ સંકલ્પ થઈ અને એ પછી મહાભારતનો આ રચયિતા એ જ પોતે સુદામાએ આ કાર્ય કર્યું કે સખા એ લગ્ન કર્યા, દુઃખ ભોગવ્યું, છતાં ભગવાને કીધું તો કેમ આટલું દુઃખ ભોગવી છે? તો એમને કીધું તું ભેટ્યા તારે તો ભાભીને તે લગ્ન વખતે કેમ ના બોલાયું? બધું લડ્યા, પણ એ બોલ્યા નતા કે હું માગું છું જે મને મંજૂર નથી, એ એમના મનમાં હતું. પણ એ તાંદુલ રહી હતા, પણ એમને એ બગલમાં તારે ભાભી એ મોકલી છે વસ્તુ, પણ આ ભાઈ હંતાડી મારો મિત્ર, પણ ના, પણ એમને વસ્તુ લેવાની કીધી એટલે એમાંથી બગલમાંથી જે પોટકી પડી એ લઈને લીધી અને એ પોટકીમાંથી છોડી અને ભગવાને બે મુઠ્ઠી ખાધી. ત્રીજી મુઠ્ઠી રૂક્ષ્મણીજીએ લીધી, હાથમાં હાથ પકડ્યો કે તમે બધું ખાઈ જજો તો અમે આ બધી અષ્ટપટરાણીઓ કરી દો, તો અમને અષ્ટપટરાણીઓ માટે તો પ્રસાદી આલો.
બરાબર.
એ વખતે તાંદુલ એ ભગવાને એ આપ્યા. બાકી બે નું રાજ એની પાસે, બ્રાહ્મણ પાસે, બ્રાહ્મણો આપે છે. બ્રાહ્મણોને તમે શું આપો છો? બ્રાહ્મણ ઘેર આવ્યો હોય ને તો ભાગ ભાગ ઘણી વખતે બ્રાહ્મણોનું અપમાન થાય છે ભૂદેવ અને ગાયને. આજે રસ્તા છે, સ્ત્રીઓને પણ મારે કહેવામાં આવે છે કે જે પડીકો નોખો છો, આજે સ્ત્રીઓનું ઓપરેશન કેમ થાય છે? સ્ત્રીઓને પીડાઓ કેમ પડે છે? આજે હું સુરત, બોમ્બે, અમદાવાદ કે દરેક સિટીઓમાં જોઉં છું અને એ સિટીઓની અંદર સ્ત્રીઓ આજે એઠવાડ હોય એ કચરો પ્લાસ્ટિકની થેલીમાં નાખી અને રોડ પર ફેંકી દે છે.
બરાબર. બરાબર.
ગાય ભૂખની મારી પીડા ભોગવા છે કે મેં આ બાળકો માટે હું આટલા, આ જે માનવ જાતિ માટે હું આટલું કષ્ટ હતું અને પીડાઓની ભૂખની મારી એ પડીકોની એઠવાડ ખાય તો આજે સ્ત્રી જાતિને પણ દોષ પડે છે.
બરાબર.
ગાયને ગૌ માતા એને એમને નથી, વિશ્વમાં ગાયનો દરજ્જો આપે છે અને ભારતની રાષ્ટ્ર માતા છે. જેવી રીતે મોર રાષ્ટ્ર પક્ષી છે તેમ ગૌ માતા રાષ્ટ્ર માતા છે અને આનો દરજ્જો ઊંચો છે.
હિન્દુ ધર્મમાં મહારાજ ગાયના શું શું ફાયદા ગણાવી શકાય?
હા,
શું ગાયને ગાય રાખવાથી શું ફાયદા થાય? ગાય માતાનું દૂધ પીવાથી, ઘી ખાવાથી શું શું ફાયદા થાય?
પેલું તો ગાય માતાને આપણા ઘરે રાખવાથી આપણે સવારે ઉઠીને દર્શન કરીએ તો એની અંદર તેત્રીસ કોટી દેવોનો વાસ છે.
જી.
એટલે આપણા ઘરનું શુભ વાતાવરણ કરે. ઘર આગળ દેશી ગાય તુલસીનો ક્યારો, દેશી ગાય બળદ હોય ને અને તુલસીનો ક્યારો હોય ને ત્યાં દેવી દેવતાનો વાસ છે. બાકી ક્યાંય ટકતા નથી દેવી દેવતાઓ. હા, કોઈ આશ્રમ હોય કોઈ બી જગ્યાએ, પણ જો ગાય ના હોય ને તો કશું નથી. ઘણા એવા ભુવાઓ ભતીંગિયાઓ આ બધા દોડી રહ્યા છે, હા, કે તમને આ છે, પણ ગાય પીડા છે એનું કોઈ વિચાર્યું? હું ભુવાને પણ કહું, અરે સાધુ સંતોને પણ હું જણાવું છું કે તમારા આશ્રમની અંદર ગાય રાખો, આશ્રમની અંદર ગાય રાખો, ગાયની હાથે જ વાત કરો. અરે ગાય જોડે આપણી પાસે ગાયની પાસે બે શબ્દો છે અને એક ખંડવાળી સિંગવાળી ઓમ અને અંબા સિવાય બીજું બોલતી નથી. એની મધુર વાણી છે. એના ગાયના દૂધના, એની ગાયની ખૂન છે, છ ઇંચ લોબી છે. પછી એની જે આંખો જે બેઠી હોય તો એની મમતા ભરી છે આંખો, અને એને વાગોળ કરતી હોય અને આ મધુર શાંત હોય. બીજી વસ્તુમાં એ સ્પષ્ટ એનો અવાજ છે સ્પષ્ટ, ઓમ ના અંબા સિવાય બીજો શબ્દ એનામાં ના નીકળે. ત્રીજો મહત્વ છે કે ધાર્મિક કાર્યોમાં દેશી ગાયનું ઘી, દૂધ, દહીં, ગોબર એટલે કંડા, છાણા, ગૌમૂત્રનો ઉપયોગ થાય તો ત્યાં દેવી દેવતાઓ રાજી છે. ઘરની ઘરની અંદર તમારા ઘરની અંદર ગાયના ઘીનો એક દસ મિનિટ કે પાંચ મિનિટ ચાલે એટલે ગાયના ઘીનો દીવો કરો અને ગુગળ વાપરો. આપણે ત્યાં અગરબત્તી નિષેધ છે, એ પ્રેત આત્માઓ એ કબર ઉપર વપરાય, આપણે ત્યાં નથી વપરાતું. કારણ કે ગુગળનો ધૂપ અને ગાયના ઘીનો દીવો તમારા ઘરમાં એટલી ઓરો ફેંકે અને ઉર્જા ફેંકે અને ગૌમૂત્રથી તમારા ઘરમાં પોતું મારો તો તમારા ઘરની અંદર એ લક્ષ્મીનો વાસ થાય. તો લક્ષ્મીજી રિસાયા હતા, દેવી દેવતાઓને બધા માર્ગ મળ્યા, પણ લક્ષ્મીજી રિસાયા, તેમને બેહવા કેમ મળે? તો એ ગોબરમાં બેઠા છે. એટલે લક્ષ્મીજી ગોબરમાં બેઠા, ધન્વંતરી દેવી ગૌમૂત્રમાં બેઠા હતા, બે રિસાયા હતા. એટલે અને જે પૂંછ ઉપર એ નાગોનો વાસ છે. અને જેટલી ધરતી પર પૂંછ ગળાય ને એટલી દરિદ્રતાને દૂર કરે. અને ઘર વગર અવશ્ય ગાય હોય છે. આપણા હિન્દુ ધર્મ એ મોટું પ્રતીક છે. ભલે નેતાઓ ગમે તે બોલતા હોય, પણ હું આજે એ ગાય વિશે તમને જાહેર કરું છું અને જગતને જગાડું છું તો જો જગત જાગશે, દ્વારકાધીશ પરમાત્મા પરમ પરમાત્મા તમારા ઘર આગળ આવે, તમારા ઘરની દરિદ્રતા દૂર કરે અને ગાયના ગૌમૂત્રથી ને પેશાબથી જે ગૌમૂત્રથી જે છંટકાવ થાય, પાણીની અંદર પોતું મારો. અને બહેનોને ખાસ કહેવામાં આવે કે ભલે તમે ફેશનમાં પે ગયા, ફેશન કઈ નથી, માથાના બાળ કોઈ દિવસે બાલ વેચાય નહીં. આજે વેચાય છે ને બાલ, એટલે તમારા ઉપર મેલસા આવે છે. એ કઈ મલિન વિદ્યામાં જ હોય છે. આજે છોકરીઓ ભાગતી ફરે છે, આ કયું કારણ છે?
આ જગતને જગાડું છું. મારે કઈ આવ્યો છું આવ્યો છું ભગવાને મને એવો અવતાર આપ્યો છે એટલે આવ્યો છું, સારું કાર્ય કરવા માટે આવ્યો છું, સારું કાર્ય છે. મને નાનપણથી આજ સુધી છ વર્ષ ઉંમરથી મને આ જાગ્રત છે. ત્રીજી વસ્તુમાં એના ચાર પગ છે, એની ચાર પગ ધર્મ, કામ, અર્થ, મોક્ષ. અને એની ખરી નીચે સમસ્ત નદીઓના અને સાત સમુદ્રના ઝરણા વહે છે. જે જગ્યાએ ગાય ફરતી હોય તો જમીનમાં તળ ઊંચો આવે છે ભાઈ પાણીનો. ત્યારે કૃષ્ણ ભગવાનને જશોદા મૈયાએ કીધું કે તું આ મોજડી પહેરી જા માં, આ બધી ગાયોને તું મોજડી પહેરાય તો પહેરી, કેમ અઠવાડા પગે તારી? રામચંદ્ર ભગવાને અઠવાડા પગે તારી. તો જે રામ અવતાર, કૃષ્ણ અવતાર આ કળિયુગની અંદર આજે જે થઈ રહ્યું છે, અલા હવે તમે ક્યાં થશો પૃથ્વી પર માનવ જાતિને? અને આજ પ્રેતાત્મા માનવ માનવ કરતો પ્રેતાત્મા બહુ વધી રહ્યા છે, ભટકી રહ્યા છે. જો જો ભુવાઓ ડેકલા વગાડે જાય છે, ધૂણાએ જાય છે અને આ બધું નાટક કરે જાય છે કે તમને આ નરગતિ અને ચાર રસ્તે મૂકી દીધો, પૈસા ગણી લીધા કે તમને આટલો દેવનો દર છે, અને પછી શ્રીફળ ચાર રસ્તે મૂકીને હેઠતા હતા. ભાઈ ગર્ભવતી હોય, હવે એ ત્યાં એક બેન એકલી નહીં નીકળતી એ વખતે, એની સાથે બે ત્રણ કોઈ આમાં મળ્યા હોય સગા સંબંધી, ત્યાં તો સહેલડી હાથે હોય અને આમાં મળ્યા વાતચીત કરીને, એટલે વાતચીત કરીને એ વખતે કે આવજો, આ જવાની વાત થાય ને એટલે કે મારે ઘેર કોમ છે, હવે આપણે જઈએ, એટલે કે આવજો. એટલે જે પ્રેત આત્મા ભટકતી હોય એ બહીનો વળગ હશે. બુઆ હું કરીશ આ બધું, એનો જવાબ એમની પાસે.
મહારાજ, આ ભુવા લોકો જે એવું કે છે કે મને માતા આવે છે, મને આ માતાજી આવે છે, આ માતા, શું વાત સાચી છે?
એનો હું જવાબ આપું છું તમને કે ગીતા મારું ઘર છે, એટલે બચપનમાં કફ વાયુ થાય, જવાનીમાં વાયુ અને વાયડા, એટલે બપોર આવી ગયા, સાંજ પડે ને એટલે ત્રણ લોકનું પાલન કરતો, એટલે આવ્યું ઘર પણ પિત્ત કફનો વાયુ. હવે ભુવા કે માતા આવી ના આવ્યું અને પાખલ માતા એક જ છે, જ્યોત એક જ છે, સ્વરૂપ એના જુદા છે, પણ તમને સજાગ કરે છે. પણ છતાં માનવ માનતો નથી અને એની અવળી ઉથલ પાથલ કરવા બેઠો છે. ગ્રહ નક્ષત્રની અંદર ભગવાને જ્યારે વેદવ્યાસે લખ્યું છે મહાદેવજી, આ જ્યોતિષ મહાદેવનું છાપેલું છે અને મહાદેવનું રચયિતા છે, એમાં નવ ગ્રહોને પણ મૂકેલા છે અને એ નવ ગ્રહો ઉપર આજે જન્માક્ષર પર બાયોડેટા આપું છું અને જ્યોતિષની અંદર લખવામાં આવે છે કે એ એના ગ્રહો ઉપર એનું સાનિધ્ય થાય. અને
તો આ હતા આપણી જોડે મહારાજ ચોટિયાથી જોડાયા હતા. તેઓ ગ્રહો અને નક્ષત્રો વિશે પણ ખૂબ જ જાણકાર છે. ગૌ માતા વિશે આપણને જાણકારી આપી. હવે આવતા ભાગમાં આપણે મહારાજ જોડેથી ગ્રહો, નક્ષત્રો અને જે પંચાંગ છે તેના વિશેની આપણે માહિતી મેળવીશું. ત્યાં સુધી અમને રજા આપો. કેમેરામેન સોહિલ મેમણ સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.